અત્યારે લેક કાઉન્ટીના શાંત વિસ્તારમાં એક એવી ખતરનાક રમત રમાઈ રહી હતી, જે સામાન્ય માણસની નજરે તો માત્ર મનોરંજન હતું, પરંતુ તેની પાછળ કરોડો રૂપિયાનું કાળું સામ્રાજ્ય ધમધમી રહ્યું હતું. અને જ્યારે કાયદાઓનો હથોડો પડ્યો ત્યારે જે સત્ય બહાર આવ્યું તે જાણીને તમે પણ ચોંકી જશો. જો તમે એનઆરઆઈ છો કે પછી સ્ટોર ચલાવી રહ્યા છો, ગુજરાતી છો, તો આ સમાચાર જરૂર સાંભળજો. લેક કાઉન્ટીમાં 18 જાન્યુઆરી 2026ના રોજ એક એવી મોટી કાર્યવાહી કરવામાં આવી, જેને ઓપરેશન ક્લીન કુલીઝ નામ આપવામાં આવ્યું છે. અને આ ઓપરેશનમાં ગેરકાયદેસર જુગારના અડ્ડાઓ પર તરાપ મારીને લાખો રૂપિયાની રોકડ અને સેંકડો મશીન જપ્ત કરવામાં આવ્યા છે. ગેમિંગ મશીન પણ આમાં છે. અને આ આખી ઘટના પાછળનું રહસ્ય અને કઈ રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું તેની સંપૂર્ણ વિગત આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ. ફ્લોરિડાના લેક કાઉન્ટીમાં 8 જાન્યુઆરી 2026ની એ સાંજ સામાન્ય સાંજ નહોતી, પણ ફ્લોરિડા ગેમિંગ કંટ્રોલ કમિશન અને સ્થાનિક પોલીસ વિભાગે મળીને એક ગુપ્ત મિશન પાર પાડ્યું હતું. આ ઓપરેશનનું નામ ઓપરેશન ક્લીન કુલીઝ નામ રાખવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ગેરકાયદેસર રીતે ચાલતા ગેમિંગ સેન્ટરો અને સ્લોટ મશીનના કાળા કારોબારને ખતમ કરવાનો હતો. ફ્લોરિડાના કાયદા મુજબ કોઈપણ જગ્યાએ જુગારનો અડ્ડો ચલાવવો અથવા તો સ્લોટ મશીન રાખવા એ ગુનો છે અને આ ઓપરેશનમાં આ જ કાયદાના આધારે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ઘણા સંચાલકો એવું કહીને બચી જતા હોય છે કે તેમના મશીનો માત્ર મનોરંજન માટે છે અને તેમાં કૌશલ્યની જરૂર પડે છે, પરંતુ તપાસમાં બહાર આવ્યું કે આ મશીનો નસીબ પર આધાર હતા અને તે ગેરકાયદેસર હતા. આ ઓપરેશન અંતર્ગત કુલ ત્રણ મોટા સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં લિસબર્ગ અને ઉમાટીલાના વિસ્તારો મુખ્ય હતા. લીસબર્ગમાં હોટસીટ અને the hub નામના બે સ્થળો પર પોલીસ ત્રાટકી હતી અને હોટસીટ નામની જગ્યા એક ચર્ચની બાજુમાં જ આવેલી હતી, જેના કારણે ત્યાંના પાદરી અને સ્થાનિક લોકો ખૂબ જ પરેશાન હતા, કારણ કે ત્યાં ગંદકી અને સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો થયો હતો. આ જગ્યાએથી પોલીસે 77 મશીનો અને 36,000 ડોલરથી પણ વધુ રોકડ જપ્ત કરી હતી. એવી જ રીતે the hub નામના સ્થળેથી સૌથી વધુ 98 મશીનો અને 46,000 ડોલરથી પણ વધુ રોકડ મળી આવી હતી. ઉમાટીલામાં પણ હાઉસ ઓફ ટ્રેઝર્સ નામની દુકાન પર પણ દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી 65 મશીનો અને સૌથી વધુ 75,000થી પણ વધારે ડોલરથી વધુ રોકડ જપ્ત કરવામાં આવી હતી. નવાઈની વાત તો એ છે કે આ હાઉસ ઓફ ટ્રેઝર્સ પર પહેલા પણ દરોડો પડી ચૂક્યા હતા, તેમ છતાં તે ફરીથી શરૂ થઈ ગયું હતું. આ આખા ઓપરેશનમાં કુલ 231 મશીનો અને અંદાજે $157,000 જેટલી મોટી રકમ જપ્ત કરવામાં આવી છે. આ ઓપરેશનમાં ફ્લોરિડામાં ગેમિંગ કંટ્રોલ મશીનો એટલે કે કમિશન સાથે લેક કાઉન્ટી શેરીફ ઓફિસ અને લિસમબર્ગ, ક્લેમોન્ટ અને ગ્રોગલેન્ડ તેમજ હ્યુસ્ટન પોલીસ વિભાગોએ સાથે મળીને કામ કર્યું હતું. પોલીસનું કહેવું છે કે આ પ્રકારના ગેરકાયદેસર અડ્ડાઓ માત્ર પૈસા લૂંટવાનું કામ નથી કરતા, પરંતુ ત્યાં ગુનાખોરી પણ વધે છે. જેમ કે થોડા સમય પહેલા જ ઉમાટીલામાં એક કસિનોમાં લૂંટની ઘટના પણ બની હતી. સરકાર હવે આ બાબતે ખૂબ જ કડક બની છે અને 2025માં કાયદામાં ફેરફાર કરીને હવે 5થી વધુ મશીનો રાખનાર સામે પણ ગંભીર ગુનો નોંધવાની જોગવાઈ કરવામાં આવી છે. તો 2026માં હવે આ નહીં થઈ શકે. આ ઓપરેશન એ વાતનો પુરાવો છે કે હવે ફ્લોરિડામાં ગેરકાયદેસર જુગાર ચલાવવાઓનું પણ આવી બન્યું છે. શરીફ પીટર ગ્રીલને સ્પષ્ટ કહ્યું છે કે આ તો એક માત્ર શરૂઆત હતી અને ભવિષ્યમાં આવા તમામ અડ્ડાઓ પર કડક કાર્યવાહી ચાલુ રહેશે, જેથી સામાન્ય જનતાઓને આવા શિકારીઓથી બચાવી શકાય. આ મશીનો એવી રીતે પ્રોગ્રામ કરવામાં આવેલા હોય છે જેમાં સામાન્ય માણસ ક્યારેય જીતી શકતો જ નથી અને અંતે પાયમાલ થઈ જાય છે. ઓપરેશન ક્લીન કુલીઝ દ્વારા પ્રશાસનને એક મોટો સંદેશ આપ્યો છે કે કાયદાથી ઉપર કોઈ નથી અને સમાજમાં શાંતિ જાળવવા માટે આવા ગેરકાયદેસર ધંધા જડ મૂળથી ઉખાડી ફેંકવામાં જ આવશે.